હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો ઉપયોગ કરીને ફૂલવડી. તો આ ફૂલવડી એવી બનાવીશું આજે આપણે કે ઘરના બધા જ લોકો ખાઈ શકશે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે અહીંયા ફૂલવડી બનાવવા માટે ચણાનો કકરો લોટ લીધો છે. તો સૌથી પહેલાં આપણે ફૂલવડીનો મસાલો બનાવી લઈશું. મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક ચમચી વરિયાળી લઈશું, એક ચમચી સફેદ તલ લઈશું, એક ચમચી સૂકા ધાણા લઈશું. સૂકા ધાણાને આ રીતે આપણે અહીંયા અધકચરા વાટી લેવાના છે. તો આપણે એક ચમચી સૂકા ધાણા લઈશું, અડધી ચમચી આપણે અધકચરા મરિયા વાટેલા છે એ લઈશું. મરિયાનું પ્રમાણ તમે અહીંયા તમારી ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તમને વધારે ફૂલવડી તીખી ભાવતી હોય તો તમે અહીંયા મરિયાનું પ્રમાણ વધારે પણ લઈ શકો છો. તો હવે આપણે અહીંયા 2 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈશું. કાશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કરવાથી ફૂલવડીનો ટેસ્ટ અને દેખાવ પણ એકદમ સરસ વધી જતો હોય છે. આપણે અહીંયા અડધી ચમચી હિંગ લઈશું, 2 ચપટી આપણે અહીંયા લીંબુના ફૂલ લઈશું. તમારી પાસે લીંબુના ફૂલ ના હોય તો તમે આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અડધી વાટકી આપણે અહીંયા ખાંડ લઈશું. તો હવે આપણે ફૂલવડીને પોચી કરવા માટે 1 ચમચી પાપડીયો ખારો લઈશું. તો તમારી પાસે પાપડીયો ખારો ના હોય તો તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. તો હવે આપણે અહીંયા 2 ચમચી ઘઉંનો લોટ લઈશું. તમે ફૂલવડીમાં 2 ચમચી ઘઉંનો લોટ ઉમેરશો તો તમારી ફૂલવડી એકદમ પોચી અને સરસ બનશે અને તમારા ઘરમાં રહેલા કોઈપણ વ્યક્તિ ખાઈ શકશે, નાનાથી મોટા લઈને બધા જ ખાઈ શકશે અને એકદમ સરસ પોચી ફૂલવડી તમારી રહેશે. તો આપણે અહીંયા 2 ચમચી ઘઉંનો લોટનો ઉપયોગ કરીશું. તો અડધી વાટકી આપણે અહીંયા તેલ ઉમેરીશું. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે અહીંયા બધા જ મસાલાને સારી રીતે આપણે અહીંયા મિક્સ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા ચણાનો લોટ ઉમેરતા જઈ અને લોટ બાંધી લઈશું. તો આ રીતે આપણે થોડો થોડો ચણાનો લોટ ઉમેરતા જઈ અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે લોટ બાંધી લઈશું. તો આ રીતે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું, ત્યારબાદ જ એની અંદર પાણી ઉમેરતા જઈને લોટ બાંધવાનો. તો બધું જ મિક્સ કર્યા બાદ આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈને બધો સારી રીતે આપણે લોટ બાંધી લઈશું. તો મારી આ રીતે તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવતા હોય એવી પોચી અને સ્વાદિષ્ટ ફૂલવડી બનતી હોય છે. તો આ રીતે તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો.
હવે આપણે અહીંયા ઉપરથી 3 ચમચી જેટલું દહીં ઉમેરીશું. તો દહીંને હંમેશા આપણે અહીંયા બધું જ મિક્સ થઈ જાય ત્યારબાદ જ લેવાનું છે. તો આપણે અહીંયા બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે અને આપણે અહીંયા ફૂલવડીનો લોટ પણ સરસ અહીંયા બાંધી લીધો છે. તો આ રીતનો મેં અહીંયા ઢીલો જ રાખ્યો છે. તો આ રીતનો આપણે બાંધતી વખતે આ રીતનો આપણે ઢીલો રાખવાનો છે, નહીં તો જો તમે ઓછું પાણી નાખશો તો તમને અંદર લોટ જે છે એ ફૂલે નહીં બરાબર, કારણ કે આપણે અહીંયા કકરું બેસન લીધું છે એટલે આપણે અહીંયા લોટ સારી રીતે ફૂલે નહીં. તો આ રીતે આપણે સરસ લોટ ઢીલો રાખવાનો છે. તો હવે આપણે 15 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે લોટને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો પહેલાં બહુ ઢીલો હતો, અત્યારે થોડો અહીંયા લોટ આપણો સરસ ફૂલી ગયો છે, એટલે આપણે અહીંયા થોડો કડક થઈ ગયો છે. તો આ રીતનો આપણે ઢીલો રાખવાનો છે. તમારો વધારે કડક હોય તો તમારે થોડું પાણી ઉમેરીને લોટને બીજી વાર સેટ કરી લેવાનો છે. તો આપણે અહીંયા ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે અને મસાલા પણ સરસ ભળી ગયા છે. તો હવે આપણે ફૂલવડી પાડવા માટે આ રીતનું આપણે અહીંયા પ્લાસ્ટિકની થેલી લઈશું. એની અંદર આપણે થોડો થોડો લોટ ભરી અને ફૂલવડી પાડી લઈશું. તો આ રીતે આપણે ચમચીની મદદથી થેલીમાં ભરી લઈશું. તો આપણે અહીંયા પ્લાસ્ટિકની થેલીમાં આ રીતે લોટ અહીંયા ભરી લીધો છે ફૂલવડીનો. તો હવે આપણે અહીંયા એક કાણું કરી લેવાનું છે. તો તમારે જે રીતની પાતળી યા તો તમારે જાડી જે રીતનું ફૂલવડી બનાવવી હોય એ રીતે આપણે અહીંયા કટ કરી લેવાનું છે. તો આપણે અહીંયા આ રીતનું અહીંયા એક કાણું કરી લીધું છે. તો હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ પણ અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ફૂલવડી પાડી લઈશું. તો તમારે જે સાઇઝની તમારે ફૂલવડી જોઈતી હોય, નાની યા તો મોટી, એ રીતે તમારે અહીંયા ફૂલવડી પાડી લેવાની છે. પણ તમે અહીંયા નાની ફૂલવડી બનાવશો તો જ સરસ લાગશે. તેલને આપણે અહીંયા એકદમ ગરમ નથી થવા દેવાનું, નહીં તો તમારી ફૂલવડી લાલ થઈ જશે બહારથી અને અંદરથી કાચી રહી જશે. એટલે આપણે અહીંયા મીડિયમ ગેસ પર તેલ ગરમ કરવા રાખવાનું છે અને તેલ પણ આપણે અહીંયા મીડિયમ ગરમ થવા દેવાનું છે. તો રસોઈયા ઝારાથી પાડતા હોય છે, પણ બધાના ઘરે ઝારા નથી હોતા. તો આપણે આ રીતે અહીંયા એકદમ સહેલાઈથી ફૂલવડી પાડી શકીએ છીએ ઘરે.
તો તમે જોઈ શકો છો, ધીરે ધીરે ફૂલવડી તળાઈને ઉપર પણ આવી રહી છે. તો તેલમાં તમને જ્યાં જ્યાં જગ્યા દેખાય ત્યાં ત્યાં તમારે આ રીતે ફૂલવડીને પાડી લેવાની છે. તો તમે જોઈ શકો છો, ફૂલવડી આપણી અહીંયા સરસ બધી તળાઈને ઉપર આવી ગઈ છે. તો હવે આપણે એને આ રીતે પલટાવી લઈશું. તો આ રીતે તમે પલટાવશો તો બધી જ સાઈડથી તમારી ફૂલવડી એકદમ સરસ તળાઈ જશે. તો તમારી ફૂલવડી તળાઈ અને ઉપર આવી જાય એટલે તમારે આ રીતે એને થોડી થોડી આ રીતે હલાવતા રહેવાનું છે, એટલે બધી જ બાજુ સરસ રીતે તળાઈ જાય. તો આ ફૂલવડીને તળાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા ફૂલવડીનો કલર પણ સરસ આવી ગયો છે. અને તમારે એનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ફૂલવડી તળતી વખતે તમારે ગેસની ફ્લેમ તમારે થોડી મીડિયમ જ રાખવાની છે. ફૂલ ગેસ ઉપર આપણે ફૂલવડીને નથી તળવાની. તો આ રીતે આપણે બધી જ ફૂલવડીને તળી લઈશું. તો તમે જોઈ શકો છો, લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવો જ કલર પણ આવ્યો છે અને એવી જ ફૂલવડી આપણે અહીંયા દેખાઈ રહી છે. અને સ્વાદમાં પણ એ જ રીતે આપણે સ્વાદમાં પણ બનશે ફૂલવડી. તો આવી જ રીતે આપણે થેલીની મદદથી ફૂલવડી બધી તેલમાં પાડી અને બધી જ ફૂલવડી આપણે અહીંયા તળી લઈશું. આપણે બીજી વાર પણ આ રીતે થેલીની મદદથી આપણે ફૂલવડીને પાડી લઈશું. તમે જોઈ શકો છો, જેમ જેમ ફૂલવડી તળાય છે તેમ તેમ આપણી ફૂલવડી અહીંયા સરસ ઉપર આવી જાય છે. તો આ દિવાળી પર તમે નાસ્તા તરીકે પણ ફૂલવડી અહીંયા આ રીતે બનાવી શકો છો. તો એકદમ પોચી ફૂલવડી બનશે અને ઘરમાં બધા જ લોકો ખાઈ શકશે. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા બીજી વાર પણ ફૂલવડી આપણી તળાઈને તૈયાર છે. તો એકદમ રસોઈયા સ્ટાઇલ જ આપણી અહીંયા ફૂલવડી તમને દેખાઈ પણ રહી છે અને સ્વાદમાં પણ બની છે. તો આપણે હવે આ રીતે જ બધી ફૂલવડીને બનાવી લઈશું. તો બધી જ ફૂલવડી આપણે અહીંયા તળાઈને તૈયાર છે. તો આજના વિડીયોમાં આપણે શીખ્યા કે ઘઉંનો લોટ ઉમેરીને પોચી ફૂલવડી કેવી રીતે બનાવી શકાય. તો તમે જોઈ શકો છો, એકદમ પોચી ફૂલવડી આપણી બનીને તૈયાર છે. તો આ ફૂલવડી ઘરમાં રહેલા દરેક વ્યક્તિ ખાઈ શકે છે. તો મારી આ રીતથી તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.